તો જો અત્યારની રસોઈ બની ગઈ છે, એટલે કે જો આ રોટલી છે, રોટલા અને જો બીજું શાક કયું ચડે છે આપણે ટીંડોળાનું, ટીંડોળા મરચાંનું છે. અને આ છે આપણે કોબી બટેકાનું શાક, એકદમ સરસ લચકા જેવું હો ફ્રેન્ડ્સ. તો બની ગયું છે, બસ આપણે ગેસ બંધ કરી દઈશું. અને જે આપણે સાતમનું આજે બાકી છે ને, તો આપણે ચેવડો બનાવવાનો છે. તો ચાલો આપણે હવે ચેવડો બનાવી લેશું. રેસીપી વિડીયો જોતા હોય તો ફ્રેન્ડ્સ ખૂબ જ સારો સપોર્ટ કરતા રહેજો, સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. તો જો આપણે બપોરની રસોઈ બની ગઈ છે અને હજી આપણે જમવાનો ટાઈમ છે, એટલે આપણે ચેવડો બનાવી લેશું. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આ બધો ચેવડાનો સામાન છે અને આ વખતે આપણે આ લઈ આવ્યા છીએ. આ છે ને, આનાથી ને ચેવડો મસ્ત ટેસ્ટ સારો થાય. એટલે જો બધી સામગ્રી આપણી થઈ ગઈ છે ત્યાર અને આની રેસીપી આપણે આપી જ છે. અને તો તમારે બનાવવો હોય તો જોઈ લેજો, કેમ કે આજે આપણે રેસીપી નહીં આપીએ, જ્યારે બનાવી લેશું ને ત્યારે મિક્સ કરીશું એ તમને બતાવીશું. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. તો જો આ આપણે પૌવા છે મકાઈના અને કલરવાળી ભૂંગળી છે, એ બધું ફ્રાય કરી લીધું છે. અને આ કાચા સિંગદાણા એને પણ ફ્રાય કરી લીધા છે. અને જો મમરા એ પણ આપણે વઘારી લીધા છે. હવે આ બધી જ વસ્તુ આપણે મમ્મીને આપી દઈશું, એટલે ચેવડાનો મસાલો મિક્સ કરી અને તેને આપણે બનાવી લેશું. તો ચાલો આપણે ચેવડો બનાવી લઈએ. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. તો જો અહીંયા મમરા બનાવી લીધા છે, આ છે કલરવાળા ભૂંગળા, પૌવા. તો ચાલો હવે છે ને આ સિંગદાણાની બધુંય અને આ છે ચેવડાનો મસાલો. બે ચેવડાના મસાલા મિક્સ કર્યા છે, એટલે બે મસાલા મિક્સ કર્યા છે. હવે ચાલો મમ્મી છે ને મિક્સ કરી દેશે, કા મમ્મી? તો પહેલાં જો આ પૌવા એડ કરી દેશું. પંખો બંધ કરી દો ને, મસાલો ઉઠશે. હા, નાખતા જાઓ પહેલાં.
મસાલો નાખતા જાઓ.
છાંટો. તો જો આ રીતે આપણે છે ને મસાલો એની ઉપર છાંટતા જશું. હવે ભૂંગળી એમાં પહેલાં નાખી દો મમ્મી, એટલું મિક્સ કરી લે. હા બસ ભૂંગળી અને આ રીતે જો મસાલો છે ને આપણે છાંટતા જશું અને મિક્સ કરતા જશું. તો તમે જોતા રહેજો રેસીપીને video. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. થઈ ગયો મિક્સ? હે? તો જો ચેવડો મિક્સ થઈ ગયો છે અને કેટલો બધો છે. અને આ જો ડબ્બા ભરી લેશી, બે ડબ્બા ભરાશે કા મમ્મી? તો ચાલો ચેવડો ખાવો હોય તો આવી જાજો. મમ્મી જય શ્રી કૃષ્ણ. તો તમારે જે હાતમનું બાકી હતું એ બની ગયું છે?
તો ચાલો હું બતાવીશ. તો પહેલાં તો જો આપણે ગરબામાંથી આવ્યા છીએ એટલે ચા મૂકી દીધી છે. અને જો આ મમ્મીએ પાક બનાવ્યો છે અને તેની સાથે શું છે મમ્મી? આ મોનથાર બનાવ્યો છે. જો, તો આ પાક અને આ મોનથાર હવે બની ગઈ ને બધી આપણે હાતમ. તો જો મિષ્ટાનમાં અમે આ બે વસ્તુ બનાવી છે. Thank you. તો જો અમારે છે ને સાતમ છે એ રંધાઈ ગઈ છે, તો આપણે અહીંથી શરૂ કરશી. આ છે આપણે ચેવડો બનાવ્યો છે, મમરા, પૌવા, ભૂંગળી, દાણાનો, બરાબર. તેની સાથે આપણે આ તીખા ગાંઠિયા બનાવ્યા છે, ચંપાકલી ગાંઠિયા બનાવ્યા છે, ઝીણી સેવ છે અને આપણે ફરસી પૂરી અને મોનથાર અને પાક બનાવ્યો છે. તો અમારે સાતમ રસોઈ થઈ ગઈ છે સાતમ આઠમની. તમે શું બનાવવાના છો? અને ફ્રેન્ડ્સ, રેસીપી વિડીયો જોતા હોય તો like, share, subscribe. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.